Patan શહેરમાં શનિવારે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો હતો અને સવારથી જ અનરાધાર વરસાદ વરસતા વાતાવરણ ઠંડુગાર બન્યું હતું. ત્યારે બપોરના સમયે શહેરના પદ્મનાથ ચાર રસ્તા પાસેના પિકઅપ સ્ટેન્ડ પાસે પાટણ હારીજ એસટી બસ મુસાફરો ભરવા માટે ઊભી હતી, ત્યારે અચાનક પિકઅપ સ્ટેન્ડ પાસેનું વર્ષો જૂનું બાવળનું ઝાડ અચાનક ધરાશાયી થઈ એસટી બસ પર પડતા એસટી બસમાં મુસાફરી અર્થે બેઠેલા મુસાફરોમાં થોડીવાર માટે નાસભાગ મચી ગઈ હતી. જોકે આ અકસ્માતની ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પિકઅપ સ્ટેન્ડ ઉપર ઉભેલી એસટી બસ પર બાવળનું ઝાડ પડવાની ઘટનાને પગલે પાટણ ચાણસ્મા હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. શહેરના પદ્મનાથ ચાર રસ્તા પાસેના પિકઅપ સ્ટેન્ડ પાસે એસટી બસ મુસાફરો લેવા માટે ઊભી હતી, ત્યારે અચાનક જ વૃક્ષ બસ પર ધરાશાયી થતાં લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. પિકઅપ સ્ટેન્ડ પાસે ઊભેલા લોકોમાં પણ ભારે નાસભાગ મચી જવા પામી હતી અને વૃક્ષ બસ પર પડવાને કારણે વૃક્ષ નીચે બસ દટાઈ જતા બસનો કાચ તૂટી ગયો હતો. જોકે બસમાં સવાર દસથી બાર મુસાફરોનો આબાદ બચાવ થતાં તમામ મુસાફરોને ઇમરજન્સી એક્ઝિટ દ્વારથી બહાર કાઢવામાં આવ્યા હતા. શહેરના પદ્મનાથ ચાર રસ્તા પાસેના પિકઅપ સ્ટેન્ડ પર બનેલી આ ઘટનાની જાણ પાલિકા પ્રમુખ હિરલબેન પરમારને તેમજ નગરસેવક જયેશભાઈ પટેલે તથા તાત્કાલિક નગરપાલિકાનું જેસીબી મશીન લઈને ઘટના સ્થળે પહોંચ્યા હતા અને એસટી બસ ઉપર પડેલા તોતિંગ બાવળના ઝાડને હટાવી એસટી બસને રોડ સાઈડે કરાવી હાઈવે પરના ટ્રાફિકને હળવો કર્યો હતો.